એક રહસ્યમય પથ્થર જે બદલી નાખે છે કોઈપણ ધાતુને સોનામાં. શું થશે જો આ પથ્થર તમારા હાથમાં આવી જાય, જેનું નામ છે પારસ પથ્થર. મિત્રો, તમે પારસ પથ્થર વિશે ઘણું જોયું અને જાણ્યું હશે કે પારસ પથ્થર સાથે જે પણ કોઈ ધાતુને સ્પર્શ કરશો તે સોનામાં પરિવર્તન થઈ જશે. શું ખરેખર આવો કોઈ પથ્થર છે જે ધાતુને સોનામાં બદલી નાખે છે? જો છે તો તે કેની પાસે છે અને ક્યાં છે? મિત્રો, આજના વિડીયોમાં પારસ પથ્થરના રહસ્ય વિશે જાણીશું, પરંતુ મિત્રો વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરીને લાઇક જરૂરથી કરજો. આવો વિડીયો આગળ વધારીએ. મિત્રો, કહેવાય છે કે ભોપાલની બાજુમાં એક કિલ્લો છે અને આ કિલ્લો ભોપાલથી લગભગ પચાસ કિલોમીટરના અંતરે આવેલું છે. આને ઈસવીસન બારસોમાં બનાવવામાં આવ્યું હતું, જેનું નામ રાયસિંગ કિલ્લો છે. અને આની એક બીજી પણ ખાસિયત છે કે આ ફક્ત બળવા પથ્થરથી જ બનેલો છે. સાથે કહેવાય છે કે આ કિલ્લામાં સૌથી જૂનું વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ છે. કહેવાય છે કે આ કિલ્લાના રાજા પાસે એ પથ્થર હતો, જેને જીતવા માટે ઘણા યુદ્ધો થયા અને એવું જ એક યુદ્ધ રાજા રાયસિંગે પણ લડ્યું હતું, પરંતુ આ યુદ્ધમાં રાયસિંગ હારી ગયા અને આ પથ્થર કોઈના હાથમાં ન આવે એટલા માટે તેઓએ આ પથ્થરને કિલ્લાની અંદરના તળાવમાં જ નાખી દીધો અને એ યુદ્ધમાં જ રાજાની મૃત્યુ થઈ ગઈ. સાથે મૃત્યુ પહેલાં તેઓએ પારસ પથ્થર વિશે કોઈને પણ ના જણાવ્યું. સાથે તેમની મૃત્યુ બાદ કિલ્લો પણ વિરાન થઈ ગયો. તે શોધવા માટે ઘણા લોકો પણ ગયા, પરંતુ કહેવાય છે કે ત્યાં કોઈ પણ પારસ પથ્થરની શોધમાં ગયું તેનું માનસિક સંતુલન બગડવા લાગ્યું. એવું એટલા માટે થયું કારણ કે કહેવાય છે કે એ પથ્થરની રક્ષા એક જીન કરે છે. એ જ કારણ છે કે જે પણ મનુષ્ય તે પથ્થરની શોધમાં જાય છે તે પાગલ થઈ જાય છે. તમને જણાવી દઉં કે હવે તે પથ્થરની શોધ બંધ થઈ ગઈ છે. કહેવાય છે કે હવે આ કામ તાંત્રિકોને સોંપી દેવામાં આવ્યું છે, પરંતુ દિવસે આ કિલ્લાને લોકો માટે ખુલ્લું રાખવામાં આવે છે. સાથે ઘણા પ્રવાસીઓ પણ અહીં ફરવા આવે છે, પરંતુ રાત થતાં જ અહીં ખોદકામ ચાલુ થઈ જાય છે. આનું સબૂત બીજા દિવસે મળે છે, જ્યારે લોકોને મોટી મોટી ખાણ જોવા મળે છે. પરંતુ હાલમાં પારસ પથ્થર અને જીનનું કોઈ પણ સબૂત નથી મળ્યું, પરંતુ હજુ પણ ઘણા લોકો આને સત્ય માને છે. હવે વાત એ છે કે શું ખરેખર આવો પારસ પથ્થર હતો જે કોઈ પણ ધાતુને સોનામાં પરિવર્તન કરી નાખતો હતો? મારી નજરે જુઓ તો આવું કોઈ પણ ન હોઈ શકે, કારણ કે પારસ પથ્થર વિશે કોઈ પણ એવું સબૂત નથી મળ્યું જેનાથી તેના ઉપર વિશ્વાસ કરી શકાય. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. કૃપા કરીને લાઇક કરજો. સાથે આવા જ રોચક અને જ્ઞાનથી ભરપૂર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.